સાવરકુંડલા નગરપાલિકા દ્વારા આપાતકાલીન પરિસ્થિતિઓનો સામનો કરવા ડિઝાસ્ટર મેનેજમેન્ટની સઘન તાલીમ યોજાઈ. 400થી વધુ કર્મચારીઓને ફાયર, મેડિકલ અને પ્રાથમિક સારવારની તાલીમ અપાઈ. ગુજરાત સરકાર દ્વારા ચાલુ નાણાકીય વર્ષને શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવવાના ભાગરૂપે શહેરી વિસ્તારોમાં આપાતકાલીન પરિસ્થિતિઓનો સામનો કરવા માટે સાવરકુંડલા નગરપાલિકા દ્વારા ડિઝાસ્ટર મેનેજમેન્ટની તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ 11 સપ્ટેમ્બર 2025ના રોજ શ્રી પ્રાદેશિક કમિશનર સાહેબ શ્રીની અનુસૂચનાથી યોજવામાં આવેલ હતો. આ તાલીમમાં વિવિધ નિષ્ણાંતો દ્વારા કર્મચારીઓને મહત્વપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અમરેલી જિલ્લાના ફાયર ઓફિસર શ્રી હરેશભાઈ સત્યાજા અને તેમની ટીમે આગ અને અન્ય કુદરતી આપત્તિઓથી કેવી રીતે બચવું અને લોકોને કેવી રીતે મદદ કરવી તે વિશે વિસ્તૃત માહિતી આપી હતી. આ ઉપરાંત 108 અમરેલી જિલ્લાના સુપરવાઇઝર શ્રી નકવી અને તેમની ટીમ મેડિકલ ઇમરજન્સીમાં 108ની સુવિધાઓ વિશે વિસ્તૃત જાણકારી આપી હતી. ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના શ્રી મેહુલભાઈ વ્યાસ દ્વારા આપત્તિના સમયે પ્રાથમિક સારવાર, ફર્સ્ટ એડ કેવી રીતે આપવી તેનું પ્રત્યક્ષ નિદર્શન કર્યું હતું. આ તાલીમ કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ શ્રી મેહુલભાઈ ત્રિવેદી, ઉપપ્રમુખ શ્રી પ્રતીકભાઈ નાકરાણી, ચીફ ઓફિસર શ્રીમતી ભાવનાબેન ગોસ્વામી અને 400થી વધુ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય કર્મચારીઓને આપત્તિઓ દરમિયાન અસરકારક રીતે કામ કરવા માટે સજ્જ કરવાનો અને જાહેર સલામતી સુનિશ્ચિત કરવાનો હતો. તાલીમ દરમિયાન સહભાગીઓએ વિવિધ આપાતકાલીન પરિસ્થિતિઓ જેવી કે આગ, પૂર અને અન્ય કુદરતી આપત્તિઓનો સામનો કેવી રીતે કરવો તે વિશે વ્યવહારુ જ્ઞાન મેળવ્યું. આ તાલીમ કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો છે, જેનાથી નગરપાલિકાના કર્મચારીઓની ક્ષમતા વધારે થઈ છે. આ પહેલથી શહેરની વિસ્તારોમાં આપાતકાલીન પ્રતિભાવ પ્રણાલી વધુ મજબૂત બનશે અને નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત થશે. રિપોર્ટર સરફરાઝ ખોખર, અમરેલી.
આજરોજ સાવરકુંડલા ખાતે નગરપાલિકાના તમામ કર્મચારીઓ માટે સરકારશ્રી દ્વારા 108નું ડેમોન્સ્ટ્રેશન કરાવવામાં આવ્યું હતું, તેમજ ફાયરનું પણ ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું છે અને સાથે સાથે રેડ ક્રોસ તરફથી ફર્સ્ટ એડમાં અને સીપીઆરમાં ઇમરજન્સીમાં કઈ રીતે સારવાર આપવી અને તમામ ઇમરજન્સી અને જે ડિઝાસ્ટરિકલ જે સિચ્યુએશનમાં સારવાર આપવી અને સિચ્યુએશનમાંથી બહાર આવવું એના માટે સાવરકુંડલા ખાતે નગરપાલિકાએ બધા કર્મચારીઓને ટ્રેનિંગ આપવામાં આવી હતી.
ગુજરાત સરકાર દ્વારા જે ચાલુ નાણાકીય વર્ષને આપણે શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે, તે અંતર્ગત ડિઝાસ્ટર મેનેજમેન્ટ સેલ અમરેલી તથા ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ અમરેલીના સંયુક્ત પ્રયાસથી આજે સાવરકુંડલા નગરપાલિકા ખાતે એક ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ તથા 108 અને રેડક્રોસ સોસાયટી દ્વારા સંયુક્ત રીતે રેસ્ક્યુ ટીમની તાલીમ આપવામાં આવેલ છે.
આજરોજ સાવરકુંડલા ખાતે નગરપાલિકાના તમામ કર્મચારીઓ માટે સરકારશ્રી દ્વારા 108નું ડેમોન્સ્ટ્રેશન કરાવવામાં આવ્યું, તેમજ ફાયરનું પણ ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું હતું અને સાથે સાથે રેડક્રોસ તરફથી પણ હેલ્થમાં અને સીપીઆરમાં ઇમરજન્સીમાં કઈ રીતે સારવાર આપવી અને તમામ ઇમરજન્સી અને જે ડિઝાસ્ટરિકલ જે સિચ્યુએશનમાં સારવાર આપવી અને સિચ્યુએશનમાંથી બહાર આવવું એના માટે સાવરકુંડલા ખાતે નગરપાલિકાએ બધા કર્મચારીઓને ટ્રેનિંગ આપવામાં આવી.
આજે સાવરકુંડલા નગરપાલિકા દ્વારા 20 વર્ષ શહેરી વિકાસના જે પૂર્ણ થાય છે એની ઉજવણીના ભાગરૂપે ફાયરની, 108 તેમજ રેડ ક્રોસ સોસાયટી, આ ત્રણેયની સંયુક્ત ઉપક્રમે નગરપાલિકા કચેરી ખાતે તમામ કર્મચારીઓને આ બાબતની તાલીમ આપવામાં આવી. આ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નગરપાલિકાના 400થી વધુ કર્મચારીઓએ ભાગ લીધા અને ફાયરની પૂરી ટીમ હતી, 108ની ટીમ હતી, તેમજ રેડક્રોસ સોસાયટીમાંથી પણ તમામ કર્મચારીઓને પ્રાથમિક સારવાર અંગે તેમજ તકેદારીના ભાગરૂપે ખૂબ જ સારી તાલીમ આપવામાં આવી.